હોલીજોલી ગ્રુપ 2025 પ્રી નવરાત્રિ અમે લઈને આવ્યા છીએ અને આમાં અમારી જે થીમ હતી એના અકોર્ડિંગ દાહોદની પબ્લિક ખૂબ જ સરસ વ્હાઇટ ડ્રેસિંગ કરીને આવી છે.
બધા જ હોલી જોલીના મેમ્બર્સ આગળ.
અમારું આખું ડેકોરેશન પણ વ્હાઇટના અકોર્ડિંગ હતું અને અહીંયા પબ્લિકે ખૂબ મન ભરીને આજે પ્રી નવરાત્રિ, જે નવરાત્રિનું ટ્રેલર સમજો, પણ એટલું સરસ એન્જોય કર્યું છે. જો ટ્રેલર આવું હશે ને તો આપણી દાહોદની આ નવરાત્રિ કેવી હશે? દાહોદના લોકો આજે અમારી યુટ્યુબ પર લાઈવ ચેનલ પર હમણાં અત્યારે બધું લાઈવ ટેલિકાસ્ટ પણ થઈ રહ્યું છે, તમે બધા જુઓ. અને I request everyone કે નેક્સ્ટ યર હોલી જોલીના પ્રી નવરાત્રિ ઇવેન્ટમાં તમે લોકો પહેલેથી પ્રી બુકિંગ કરાવી અને અમારી થીમના અકોર્ડિંગ આવો. આપણે આનાથી પણ બહુ જ વધારે બ્યુટીફુલ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરીશું. અને અત્યારના બ્રેક પછી જસ્ટ હવે મંડલી ગરબા, જે હોલી જોલી ગ્રુપ ફર્સ્ટ ટાઈમ દાહોદમાં લોન્ચ કરી રહ્યું છે, જે અમદાવાદના શેરી ગરબા છે, જેમાં ઢોલ અને શહેનાઈના તાલ ઉપર ઝુમૈયાઓ જાતે જ ગાઈને ગરબા રમે છે, એ કોન્સેપ્ટ અમે ફર્સ્ટ ટાઈમ દાહોદમાં લાવ્યા છે અને એ હવે આપણા ત્યાં થવા જઈ રહ્યો છે અને એનો લાઈવ ટેલિકાસ્ટ પણ યુટ્યુબ ઉપર ચાલી રહ્યું છે. તો I request everyone કે તમે બધા એને એન્જોય કરો. ગ્રાઉન્ડ ઉપર આવેલી પબ્લિક, હોલી જોલી ગ્રુપ બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. આટલી મોટી સંખ્યામાં તમે બધા આવ્યા અને અમારું સપોર્ટ કર્યો, એના માટે very very thank you, thank you so much. અને કલ્પેશભાઈ
સારું, હોલી જોલી ગ્રુપ દ્વારા આટલું સારું આયોજન કરવામાં આવ્યું.
અને ધવલભાઈ પ્લીઝ.
તે દરમિયાન સ્પાર્ટન ડાન્સ સેન્ટરે એક ગ્રુપ ઉતાર્યું હતું, તેનામાં અમારા ગ્રુપનો પ્રથમ નંબર આવ્યો છે. હોલી જોલીનો બહુ સારો સપોર્ટ હતો, એમને આટલું સારું જજમેન્ટ હતું, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
આનામાં પ્રશાંતભાઈની એવી ઈચ્છા થઈ છે કે ભાઈ, તમે આટલું સારું ઓર્ગેનાઇઝ કર્યું તો આ ઇવેન્ટના અંદર હું પણ કંઈ સ્પોન્સરશીપમાં પૈસા આપું, તો એના માટે હું બહુ બહુ આભાર માનું છું એમનો આટલું કહેવા માટે પણ.
અને ફર્સ્ટ પ્રાઇઝ પર અમને 11,000 રૂપિયાનું ઇનામ મળ્યું છે. અને અમારી આખા ગ્રુપને બહુ બધી મહેનત કરી છે, બધાએ રાત દિવસ એક કરી અને આ ગ્રુપ ગરબા સેટ કર્યું છે. અને આ મંડળીનું જે આયોજન કર્યું છે બહુ સરસ રીતે કરવામાં આવ્યું છે. દાહોદમાં પહેલી વાર મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું, તે હોલી જોલી ગ્રુપને હેટ્સ ઓફ છે, બહુ સરસ કર્યું છે. Thank you.
અહીં.